આજે સ્થાપના દિવસ છે. આપણું આ વર્લ્ડ હેરિટેજ સિટી કે જેને 613 વર્ષ પૂર્ણ થયા છે, જેની ઉજવણી કરવામાં આવી હતી. મેયર પ્રતિભા જૈને અમદાવાદવાસીઓને શુભેચ્છા પાઠવી હતી અને કહ્યું હતું કે આપણું અમદાવાદ એક ઐતિહાસિક શહેર છે, જે વિરાસતનો વારસો છે અને તેને જાળવવાની દરેક નગરવાસીની ફરજ છે.
આજે અમદાવાદ શહેરના 613મી સ્થાપના દિવસે હું સૌએ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે આ પવિત્ર દિવસે અમે કોર્પોરેશનની ટીમ, સંગઠનના પદાધિકારીઓ અને સહુએ નગરજનો અને જે આમના માણેકનાથ મંદિરના જે વારસાને જે જાળવી રાખ્યું છે એમના પરિવાર સાથે આજે સૌપ્રથમ માણેકનાથ મંદિરે પુષ્પાંજલિ અર્પણ કરી અને મહાઆરતી કરી અને એના પછી અહીંયા માણેક બુર્જ પર ધ્વજ પૂજા કરીશું અને જેના આશીષે, આશીર્વાદે, શુભાશીષે માણેકનાથ બાબાના જે આ અમદાવાદ શહેરનો પાયો નખાયો અને સન 1411માં આ સુંદર પવિત્ર દિવસે જે નાથ સંપ્રદાયના માણેકનાથ બાબાએ આ અમદાવાદ શહેરનો પાયો નાખ્યો અને આ અમદાવાદ આશાવલ કર્ણાવટી મહાનગર ઐતિહાસિક, જેના અનોખો અંદાજ, જેના પેન્ડલ રિક્ષાથી, પોળોથી પેન્ડલ રિક્ષા, માણેક ચોકથી મોલ અને મેટ્રો ટ્રેનથી, બુલેટ ટ્રેન્સથી અવિરત વિકાસ થઈ રહ્યો છે. એવા સતત વિકસિત ઐતિહાસિક નગર અને હેરિટેજ સિટી, જે Gujarat નું જે ઐતિહાસિક નગર અમદાવાદ શહેર, જે ભવ્ય આજે જેનો વિકાસની સાથે સાથે આજના જન્મદિવસે જેના સાયન્સ સિટી, સાબરમતી રિવરફ્રન્ટ, એવી જ રીતે બીઆરટીએસ વિવિધ જેવી અનેક વિવિધતાઓ સાથે NarendraModi સ્ટેડિયમ પામનાર આ અમદાવાદ શહેરને આજના દિવસે વંદન કરું છું, સલામ કરું છું. આજ અમદાવાદ શહેરનો વિકાસ સસ્ટેનેબલ સિટી, લિવેબલ સિટી અને સભ્યતા અને સાંસ્કૃતિકને જાળવી રાખતા આજે આ સિટીનું ખૂબ જ વિકાસ થઈ રહ્યું છે. આમ તો જે અમદાવાદ શહેર છે એનું કર્ણાવટી મહાનગર પર કહેવાય છે અને આજે જે એમની વારસાને જાળવી રાખવા જે એમના પારિવારિક જે સભ્યો છે એ પણ અહીંયા ઉપસ્થિત છે અને આ માણેક બુર્જ પર અમે ધ્વજ પૂજા કરી અને અર્ચન કરીશું. એટલે આપણી જે સભ્યતા અને સંસ્કૃતિની વિરાસત પણ વર્ષોથી જાળવી રાખવામાં આવી છે.
સૌથી પહેલાં આજે અમદાવાદનો 613મો બર્થડે છે, જન્મદિવસ છે અને આપણે જ્યાં ઊભા છે તે માણેક બુરજની જગ્યા, એમ કહેવાય કે આખા શહેરની સૌથી પાવન સેક્રેડ જગ્યા આ માણેક બુરજ છે. 1411 26મી ફેબ્રુઆરીએ અહીંયા ગુરુ માણેકનાથ અહેમદ શાહ બાદશાહને ચાર અહેમદના હસ્તે અહીંયા પાયો મુકાયો હતો, પાયાનું ફાઉન્ડેશન મુકાયું હતું અને ગુરુ માણેકનાથ બાવાની આશીર્વાદથી એવું મનાય છે, માનવામાં આવે છે કે આપણે કન્ટિન્યુઅસ શહેર આપણો પ્રોગ્રેસ કરે, આગળ વધે, શાંતિ અને સમૃદ્ધિ થાય એ રીતે આગળ શહેર વધી રહ્યું છે. અને જેમ મેયરશ્રીએ કીધું, આપણું શહેરનું પ્રોગ્રેસ છે, આપણે માનીએ કે ચોક્કસ આમાં ગુરુ માણેકનાથજીના સતત આશીર્વાદ છે અને આપણે એ રીતે આપણે શાંતિથી આગળ વધી રહ્યા છીએ. હવે કર્ણાવતી નામ અથવા અમદાવાદ શહેર તો એ જ છે, નામ કે ક્યાં ફરક પડતા હે ને. પર એનીવે, આપણે આજના દિવસે આપણે માણેક બુરજ ઉપર ઊભા છે અને ગુરુ માણેકનાથના આશીર્વાદ માગીએ છીએ અને બધા શહેરજનોને આજે 613માં બર્થડે અને જન્મદિવસની શુભકામનાઓ. મેયરશ્રી અમારા સાથે છે અને એમના હસ્તે હવે અમે અહીંયા પણ ધ્વજ પૂજા કરીશું, ધ્વજને ચાંદલો કરીશું અને ફરીથી એકવાર આપણે એમના આશીર્વાદ માગીશું.
સમાચારમાં આગળ વાત કરીએ તો જ્ઞાનવાપી મસ્જિદને લઈને આ સમાચાર.